ક્વોલિટી કેવી આવતી છે? જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. ડીકે ભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. લાઈવ કરી નાખ્યું છે પાછું, વ્યૂ ઓછા થઈ ગયા હતા એટલે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને ને હવાર હવારના બધાયને ગુડ મોર્નિંગ. હાલો ફટાફટી અમારી ચેનલમાં જોડાઈ જાઓ. ડીકે ભાઈ સુપરમાં લાઈવ કરી નાખ્યું છે. વ્યૂ હાવ ઘટી ગયા છે. ફટાફટી જોડાઈ જાવ. એક મિનિટ થઈ ગઈ, કોઈ આવ્યું નથી.
કોઈ જો.
ના. હાલો બધા ફટાફટી જોડાઈ જાઓ. એક જણ આવ્યું. કેમ છો? ક્યાંથી જોવો હો? કમેન્ટ મારો એટલે અમને ખબર પડે.
મારા કોમેડી વીડિયો જોવો.
અમારા કોમેડી વીડિયો જોવો હો કે નહીં? જો વાડીએ બે વિડીયોનું શૂટિંગ કરવા આવ્યા હતા, બસ હવે ઘરે જઈ. અને અમારો વીડિયો સાંજે 7:30 થી તે 7 વાગ્યામાં અપલોડ થઈ જ જાય છે.
ટાઈમ કરાવો જો.
એક જણા આવ્યા તે વહી ગયા.
એટલે બોલો એવી રીતના ને એટલે
કા?
બોલવા.
જો વાડીએ બે વિડીયોનું શૂટિંગ કરવા આવ્યા હતા અને બે વિડીયોનું શૂટિંગ કર્યું છે. અને અમારી ગામની નદી વાંકાનેરની કેટલી જાય છે તમે જોવો બધા. બે કાંઠે નદી જાય છે. હજી નદીમાં ઠેરાય એવું કઈ છે નહીં, એટલું પાણી જાય છે.
જો તમારા ગામમાં નદી જાતી હોય તો તમે કમેન્ટ કરીને કહેજો. કોક ભાઈ કમેન્ટ કર્યો, જય માતાજી. જો બોલે જય માતાજી તમને. જો વાડીએ બે વિડીયોનું શૂટિંગ કરવા આવ્યા હતા અને વાડીએ બે વિડીયોનું શૂટિંગ કર્યું અને બસ હવે ઘરે જઈ. અને અમારો વિડીયો સાંજે 7:30 થી તે 7 વાગ્યામાં અપલોડ થઈ જાય છે. જો તમે અમારા વિડીયો ન જોતા હોય તો અમારી ચેનલમાં જઈને જોઈ આવજો અને કમેન્ટ કરજો, એટલે અમને ખબર પડે કે તમે ક્યાંથી જોવો હો, એટલે અમને જાણવા મળે કે તમે કી ગામથી જોવો હો. કેમ કે અમારે અહીંયા સુરપુરા દાદા બેઠા છે એટલે અમારે લાઈટ કાઢવી પડે, એટલે લાઈટ કાઢવી જ જોઈએ. કમેન્ટ કરો ક્યાંથી જોવો હો એટલે અમને ખબર પડે, એટલે અમે તમારું નામ લઈ શકીએ, તમારું ગામ કી. આ જો ગાડી હાકે અને હું પાછળ બેઠી હો. પાછી ઓલા ભાઈ કરી છે. કેની કોર આવ્યું કઈ ખબર નથી હવે, મોરબી બાજુ આવ્યું કે આમ ગામડા બાજુ આવ્યું. હે જો અમારી નદી કેટલી જાય છે, જો તમારા અણજણ ગામમાં કેટલી નદી જાતી હોય તો કમેન્ટ કરીને કહેજો, મારે એટલી નદી જાય છે. તમે ક્યાંથી જોવો હો? 11 જણા જોવો હો પણ કોઈ હજી કમેન્ટ નથી કરતા. હજી એક ભાઈએ જ કમેન્ટ કરી છે. અને અમારા વિડીયો જો તમે નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં અમારા વિડીયો મોકલી શકો છો તમે. અમારે તમારા સપોર્ટની ફૂલ જરૂર છે, કેમ કે અમારે હાવ વ્યૂ ઘટી ગયા છે અત્યારે. કેમ ઘટ્યા તો કઈ ખબર નથી, પણ હમણાં હાવ વ્યૂ જ નથી આવતા. કાયલા મારે તમારા સપોર્ટની ફૂલ જરૂર છે. આમ
અમારા વરસાદમાં
તમારે વરસાદ પાણી કેવા છે? અમારે તો બહુ જ હતા હાઈતમ આઠમ વરસાદ, અને અત્યારે તો કઈ હે નહીં, પણ કાલે ટીવીમાં જોયું હતું તો આજની ફૂલ આગાહી આપી છે, પણ હજી એવું કઈ વાતાવરણ થયું નથી. જો વૈટલી કુંડીએ કોણ આમ જો અમારા માણસો જો નદી જોવા આવે ને તો વૈટલી કુંડીએ ઉભા રહી. આમ જો થોડીક વાર પાછલો સીન કરવો હજી સામે મને આવડતું. તો તમે અમારી નદી જોઈ શકો છો. પાછલો કર્યો આમ દેખાડો.
દેખાય ને બાપા.
જો વચ્ચે વચ કુંડીમાં ઊભા હે બધા માણસ જીવનો જોખમ કરીને વચમાં વયા જાય છે માછીમારો હાટુ, કેમ કે અત્યારે માછલી ઉપરથી બહુ જ આવી છે ને તો અમુક પબ્લિક નદીએ એ માટે આવતા હોય. તો તમે જોવો કે અમારી નદી કેટલે બે કાંઠે જાય. તબીન ગયા છે વચમાં હાલી જાય ઠેરાઈ એવું. જો તમારા ગામમાં કેવી નદી જતી હોય તો કમેન્ટ કરો, એટલે અમને ખબર પડે. હાલ્યો કઈક કયો તમે.
હરિભાઈ રબારી, કણજર ગામ, હરિભાઈ રબારી. અમારે વરસાદ આવી ગયો છે અને જો આવી રીતના કંઈક નદી જાય છે. મચ્છીમારો પણ આવી ગયા જો ત્યાં ઓલા હોય. નર્મદા મૈયા. અમારે મચ્છો નદી છે, નર્મદા નથી અહીંયા. નર્મદાનું ખાલી પાણી આવે છે ક્યારેક ક્યારેક. ને બીજું કે હાય દિલીપ કુમાર, જય માતાજી. તો આપણે લાઈવ કરવાનું કારણ એ હતું કે વ્યૂ બહુ ઘટી ગયા છે અને પાછા વિડીયો શૂટિંગ કરવા ગયા હતા, વિડીયો બનાવ્યા, વિડીયો મહેનત કરીને બનાવી, તો તમે લોકો જોવા કેમ નથી આવતા? તમે જોવા આવો, તમને કંઈક એમ થાય કે ના બરોબર. આજે આપણે 7 વાગેથી 6 વાગે, 7 વાગે વિડીયો અપલોડ કરી જ દઈએ.
ક્યાં? ક્યાં દેખાય છે પેલા? આવડા આવડા માછલા છે એમ કે, દેખાતા તો નથી ક્યાંય. નથી દેખાય તો કહી દો, પતી જાય. મચ્છી મારો કા કરે કોકલો લાગે.
પટણું નથી ગયું.
જાય. સારું, હાલો તો હવે લાઈવ બંધ કરી દે, ઘરે પહોંચી જાય પછી લાઈવ બંધ કરી દે. ઓકે, સારું, હાલો.
જોતા જઈએ આપણે, ઓલું ભાઈ કાઢતા જઈએ ને.
હા.
કાંઈ ન. <laughs> અમારે મચ્છો નદી કહેવાય કા? આપણે મચ્છો કહેવાય, મચ્છો નદી કહેવાય ને. અમારે એક નંબરનું પાણી આવે, નર્મદા નું ન આવે. નર્મદા અમારે જ્યારે ખોલે ને ત્યારે જ ક્યારેક ક્યારેક નર્મદાનું પાણી આવે, નકર અમારે મચ્છો એકનું પાણી આવે. કેમ કે આઈટમ આઈટમ ઉપર મચ્છો એક ઓવરફ્લો થઈ ગયું હોય ને એટલે માણસો માછલા મારવા આવતા હોય, એવું નથી.
હાલો.
ફેસબુકમાં લાઈવ આવવાના હે, તો તમે ફેસબુકમાં કાલે જોડાઈ જીજો. બે બે ભાઈ કમેન્ટ કરી.
હાલ કર્યું છે.
હાય કે બેન હોય બેન ને ભાઈ હોય ભાઈ, સાચી વાત ને? જી હોય તો તમારા ગામમાં કેટલી નદી જાય છે ને પાણી કેટલું છે કમેન્ટમાં કહેજો, એટલે અમને ખબર પડે, એટલે અમને મજા આવે કે તમારા ગામમાં આવો જ વરસાદ છે. કેમ કે સાતમ આઠમ ઉપર કોઈ લગભગ તો બાયણે નીકળી જ ન થઈ ગયું, બધા ઘરમાં ને ઘરમાં રહ્યા હે.
કેમ કે વરસાદ જ એટલો હતો હાઈતમ આઠમ ઉપર. માણા અત્યારે કોઈ સાયતમ કરવા એ લગભગ ગયું નતું. જે ગયા હે એ લોકો ન્યા ન્યા રહી ગયા હતા, એવું બધું હતું કે ગામમાં હોકરા નદીઓ તો આવતી જ હોય, એટલે કઈ ઉતરાય એવું હોય નહીં, એટલે કઈ પાણીનો તો જોખમ કરાય નહીં. પાણીથી અને આગથી શેતાન જ રહેવાનું, ગમે ત્યાં છેટું જ રહેવાનું. એક આગનો ભરોસો નહીં કરવાનો, કેમ કે પરવા વધી જાય ને એનું કઈ નક્કી જ ન હોય ને. એટલે 10 મિનિટ ઉપર થઈ ગયું છે. નદીનો કઈ જવાબ ન આપ્યો કે તમારા ગામમાં કેટલી નદી જાતી હતી એવું કઈ. પાણી આવી ગયું લાગે છે ગામમાં. બાપો ખારા થવાને એમ કે વાડીએ જવાનું, અમારે જવાનું હતું ને તમે વહી ગયા. બસ હવે જો અમારું ઘર આવી ગયું, થોડુંક અમથું છેટું હે, પછી લાઈવ બંધ કરું જ છે. હવે 10 મિનિટ ને 13 મિનિટ થઈ ગઈ. તો કાલે અમે ફેસબુકમાં લાઈવ આવવાના છે, તમે ફેસબુકમાં બન્યા રહીજો, કેમ કે અમારે ફેસબુકમાં વિડીયો તો મૂકી જ છે, પણ ઓલું કંઈક પેજ કહેવાય, પેજ હજી કોઈ ઓલું કર્યું નથી. તો તમે ફટફટ એમાં જોડાઈ જાવ ને તો અમારે એ ચાલુ થઈ જાય. ગયા તા લઈને ગયા હમણાં ભાઈ પડે. ક્યાંથી જવો હો કમેન્ટ કરો. એટલે છોટું ક્યાં ગયું?
મેં વાત કરવાની એક વાર આયા રાખી દો આયા. એટલે નાખવું હોય તો આથી મસ્ત.
સારું, હાલો તો લાઈવ બંધ કરી દે, ઘરે પહોંચી જાય જો. ઓકે, સારું, હાલો તો કાલે ફેસબુક લાઈવમાં જોડાઈ જાય. જય માતાજી બધા.